આજે છે કારગિલ વિજય દિવસ, એટલે ઓગણીસો અને સાક્ષીના મામા એ ઇન્ડિયન એરફોર્સમાં છે હતા અને એને હતા આપણે ગોળ ઝાડવા આવ્યા છે. માનતા હતી બે વર્ષની હતી, બે વર્ષ અઢી એક જીત ઢાળ ઉતરતા. જો આ આપણે છે રોડ, જો હે પાવડા જેવા નખ છે.
જેવા નકશે પાવડા જેવા.
તને એમ કે હતા મમ્મી કે કેટલા વાળી છે? અઢીસો અઢીસો વાળી, અઢીસો. ઘણા આઈફોન લેવો છે એટલે એની સા આપણે બનાવી આખી જો. અને એ પાછી કેવી આદુ વાળી. અને આમ તો મારે ગીગો છોકરો છે, આ વાક્યમાં જ ફાવે બીજા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો દોસ્તો? તમે બધાને બધા મજામાં મજામાં છો ને? સો ટકા તમે બધા મજામાં જઈશો અને હું મજામાં છું. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી ને આજે છે શુક્રવારને વાગી ગયા અત્યારે સાડા નવ. જો આજે થોડોક મોડો, કારણ કે આમ છે આ શુક્રવાર હોય એટલે આપણે હોવાનું હોય. બ્લોગ ચાલુ કરતા કરતા પહેલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. અમારે સાક્ષી તરફથી બધાને જય જય માતાજી. ક્યાં તો જો સારો દોસ્તો, આપણે બ્લોગ શરૂ કરી દીધી. તો અત્યારે તો હું તૈયાર થઈ ગયો છું અને અત્યારે સાક્ષી તૈયાર થઈ ગઈ છે. અત્યારે જો નવા બવા કપડાં પહેરીને મસ્ત થઈ ગઈ છે તૈયાર. તો આપણે અત્યારે સાથે રમી છે અને મજા કરવી છે. કેમ સાક્ષી? અને અમે એવું છે ઇન્જેક્શન દીધું હતું અહીંયા એટલે એવું દુખતું નથી, એટલે વાંધો નથી, હવે તો રમે છે. ગંજો ગંજો. તો અત્યારે તો હું સાક્ષી સાક્ષી નવા કપડાં પહેરી લીધા અને આપણે ફોટા શૂટિંગ કરી લીધું, ફોટા પાડી લીધા છે. અને તમે જો ફોટા જોવો તો મારા ઇન્સ્ટાગ્રામની આઈડી છે ની છે, એને ફોલો કરી દો અને અમે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં આવી જશે આપણે ફોટા. તો ચાલો દોસ્તો, જો આપણે અત્યારે તો બેઠા અને અહીં સાક્ષી રમે છે. રમજો ને તો રમજો. એ હું કરજો હું કરજો. તો ચાલો દોસ્તો, આને આપણે રમાડ્યું છે, પછી નવરા થઈશું તો ગામમાં જઈશું આટો મારવા, નક્કી બાકી આને રમશું. તો એટલું જ હતું જો. ને અત્યારે તો આ શુક્રવાર છે એટલે આપણે તો આજે આખો દિવસ રખડશું ગામમાં, આટો મારશું, મોજ કરીશું. કોઈ ગાય લઈ જતું તો જઈશું, બાકી તો કાંઈ નહીં, બાકી તો આપણું ઘર છે અને વાહ વાહ, બીજું શું હોય કામકાજ. અને દોસ્તો, જે તમે જો આ બ્લોગ મારામાં નવા હોય તો ગાય ગા સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન બટન દબી દો, એટલે પહેલાં તમને વિડીયો જોવા મળે અને પહેલાં તમને આવે. એટલે જેમ બને એમ સબસ્ક્રાઈબ કરી દો, શેર કરો, કમેન્ટ કરો, જેમ બને એમ. એટલે તમે વિડીયો મારો જોવો છો ત્યાં કમેન્ટ ને સબસ્ક્રાઈબ ને શેર ન કરી શકો તો કરી દો ગાય ગા. ચાલો દોસ્તો, હાલો દોસ્તો, આજે છે છવ્વીસ તારીખ અને સાતમો મહિનો, એટલે તમને ખબર પડી જ ગઈ છે આજ છવ્વીસ તારીખ એટલે આજે છે કારગિલ વિજય દિવસ. એટલે ઓગણીસો ને નવ્વાણુંમાં આપણે કારગિલ કારગિલ યુદ્ધ થયું હતું, ખબર હોય તો તમે જોયું હશે મૂવી, ચાર સાડા ચાર કરોડનું મૂવી છે અને તમે જોયું હશે એટલે કારગિલ કારગિલ યુદ્ધ થયું હતું એટલે તેને જે આપણે જીતી ગયા હતા, એટલે એને બદલે આપણે કારગિલ વિજય દિવસ મનાવવામાં આવે છે છવ્વીસ તારીખે. તો દોસ્તો, અને એક અવશ્ય મુલાકાત લો મૂવી જોવાની, મસ્ત મૂવી છે, એક નંબરનું મૂવી છે. અને આપણે સ્ટેટસ વોટ્સઅપ ને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને બધામાં સ્ટેટસ ચડાવી દીધા છે આજનું કારગિલ યુદ્ધ વિજય દિવસનું. તો તમે અત્યારે લગાવી દો. અને આપણે શહીદ અને જવાનો ઘણા શહીદ થઈ ગયા હતા, એને આપણે સલામ કરવી છે ને એ બધાને જય હિન્દ. તો આવો ને આવો આપણે બધા ફૌજીઓ કામ કરે છે અને બધા બલિદાન આપે છે અને ગર્વની આપણી વાત કહેવાય. તો ચાલો દોસ્તો, તો બસ આ દોસ્તો, અને મારા દાદાનો છોકરો એક ફૌજીમાં છે અને હા, અને સાક્ષીના મામા એ ઇન્ડિયન એરફોર્સમાં છે હતા અને એને હતા આપણે સલામ કરવી છે. સારું સારું, તમે બધા ફૌજમાં જાઓ. કયા સાક્ષી, તારા મામા છે ને ફૌજમાં, ઇન્ડિયન એરફોર્સમાં છે એમ એમ છે. સાક્ષીના મામા મામા છે એ ઇન્ડિયન એરફોર્સમાં છે ને મારા દાદાનો છોકરો ફૌજી એટલે આર્મીમાં છે. એ બધાને સલામ કરવી આપણે. અને હું મેં બહુ મહેનત કરી પણ આપણે લાગ્યા નહીં તો કાંઈ વાંધો નહીં. તમ તારે બીજા ભાઈબંધો, દાદાના છોકરા, મામાના છોકરાને બધા લાગી ગયા એટલે એને આપણે સલામ કરવી છે. ખૂબ ખૂબ અભિનંદન બધાને, આ બધા ફૌજીઓને ખૂબ ખૂબ અભિનંદન. અને આપણે દેશ માટે ગર્વની વાત કહેવાય, બહુ આપણે સેવા કરે છે આર્મી વાળાને. અહીંયા તો ભરતી ચાલુ જ છે અત્યારે તો. અહીં તો અમારા ભાવનગર જિલ્લો પડે ને અત્યારે ભરતી ચાલુ છે, અગ્નિ વીરની ભરતી ચાલુ છે અત્યારે. આમાં ગામના ગયા છોકરા તે એ કાંઈ તમે પાસ ન થાય, પણ એને નેક્સ્ટ ટાઈમ આપણે કીધું છે નેક્સ્ટ ટાઈમ તો ફૂલ મહેનત કરો અને આવી જાઓ એવી શુભકામના. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ અહીંયા, આપણે લીલા પેલી પહોંચી ગયા છીએ આપણે અહીંયા. આપણે થોડુંક માનતા હતી એટલે હે અને ચલો જાય છે મયુર, જો બાંગુ નાખતો નાખતો. હું ને આ સુનિલ બે આવ્યા છે અત્યારે. આપણે અહીંયા ગોળ ઝાડવા આવ્યા છે. માનતા હતી બે વર્ષની હતી, બે વર્ષ અઢી બે બે અઢી વર્ષની હતી માનતા, તે આપણે પૂરી કરવા આવ્યા છીએ. તો અત્યારે જો આપણે અહીંયા પેલી છે આપણે ટીંબાને ટીંબા અંદર ગરો એટલે તરત આવે જ છે મંદિર એક જીત ઢાળ ઉતરતા. જો આ આપણે છે રોડ, જો વડલો છે આ ને આપણે નીચે છે આપણે પેલી દા. તો ચાલો અંદર જઈએ અને પગે પગે લાગી ગોળ બોળ ઝાડી દેવી. અને એવું છે આમાં ગોળ ઘરે લઈ જવાની નહીં, બારો બાર છે ને વેચની પ્રસાદી આપી દેવાની. તો ચાલો દોસ્તો આપણે ચાલો દોસ્તો હવે આપણે ગોળ ઝાડી દેવી.
તો મિત્રો, તો આપણે તો અહીં દર્શન કરી લીધા છે પીરદાના અને મજા આવી ગઈ. અને ગોળની પ્રસાદી લીધી, આપણે ઝાડી દીધો હતો. અને તમે હતા દર્શન કરી લો પીરદાના. આપણે જો બે બાજુ પાણી છે, કેવું મસ્ત જો, અને ખડ કેવું ઉગી ગયું છે, જોરદારનું થઈ ગયું. તો ચાલો હવે હું ને સુનિલ બે જઈશું હવે આપણે ઘર બાજુ. તો હવે હા ચાલો, અને તમે બન્યા રહીજો આજના બ્લોગમાં, તમને મજા આવશે, નવું નવું જોવા મળશે તમને. જો મિત્રો કેમ પણ આમ જો નજારો તમે જોઈ શકો છો પીરદાની આજુબાજુ તમે લીલું સમ છે, વડલો છે, ગજબનું છે. અને આપણે વળી ગઈ ગાડી, તો હવે આપણે જવાનું છે ગાડીમાં. હેલો મિત્રો, તો જો અત્યારે આપણે આવી ગયા છીએ સાડા અગિયાર, તો અહીંયા આવી ગયા ને ઘરે તો ભાઈ અત્યારે બધું બે ખોલે છે, જોવે છે વસ્તુ બધી નવી નવી વસ્તુ કાઢે છે. અને જો આપણે આ રેનકોટની થેલી કાઢી છે, તો જો અત્યારે તો આ કપડાનો પથ્થારો કરી નાખ્યો છે, બધું આખી સુટકેસ વીખી છે, એટલે બધું આ તપાસ કરે છે હું કંઈક જડે તો કંઈક નવી નવી વસ્તુ. તો એમાં એવું છે કે બધું આજે હોય જજા એટલે આ બધું દૂધ આ તો આમ વીખે બીખે એટલે બધું જોવે હું કઈ નવીન નવીન હોય તો વસ્તુ. કેની ઉપર ચડી ગયો જો, મહિનાની છે, મહિનાની, હે મહિનાની મહિનાની એક મહિનાની ઝાડુ છે જો, કેમ પણ બેસી ગયો જો, ખતરનાક છે આમ જો.
ખતરનાક.
પણ
હા, પસાર રીપા તો નાખી દેતી.
પચાસ રૂપિયા છે પાકી નાખી દેવાનું થાય તો જો બધું જોઈ જોઈને આપણે મૂકજો. અને આ તો તારું બારું ખોલે છે. ભાઈ હું હેલો મિત્રો, વાગી ગયો છે અત્યારે બાર, તો આપણે બેસી ગયા છીએ જમવા.
ઘર ભેગું થાને ભાઈ.
જમી લીધું લાગે છે.
હાલે.
ચાલો આપણે આવી ગયો આજે સૈનાનું શાક, સૈનાનું શાક જો સૈના અને દાળ ભાત ખાવાના છે આજ તો મજા પડી જાય છે. શુક્રવાર રજા હોય એટલે અમારે દાળ ભાત હોય ત્યાં. એમાં જો દીધું અત્યારે જો કેથી ખાય, પગેથી ખાય એમ જો તમે જો પગે અને હાથ ને ચમચી નક્કી ન હોય કેમ ખાવ. વહી ગઈ છે બપોર કાઢી નાખી છે, એક વાગે કાઢી નાખી છે,
અરે દેવા, ये ગડબડ હે બાબા.
એટલે હું ને સાક્ષી બે બહાર સુતા છીએ. જો આ બધું કેવો મસ્ત નજારો છે જો. અને બહાર ઉતરી છે ને રમે છે મારી સાથે. મેં કીધું લે બ્લોગ બનાવી નાખું. કેમ સાક્ષી બનાવી નાખ્યો ને બ્લોગ આપણે? હે તો એ ફોન આમ બહુ જોવે છે, પણ આપણે ફોન દેવાનો થતો નથી એટલે બધે ગુંડવા એ હાટું ગુંડે નહીં. તો લાઇટ કાઢી નાખી સરકારે, તો પછી બીજું શું કરીશું આપણે? સારું કાઢી નાખી, લાઇટ બિલ ઓછું તો આવે થોડુંક.
ઇતની ખુશી, ઇતની ખુશી મુઝે આજ.
પવન એકદમ મસ્ત ઉડ્યો છે જો તમે લીમડો કેમ હલે છે જો, તમને લાગે હે તને લીમડો ધૂણ આવ્યો એવું લાગે છે જો. તો લાઈટ આવી ગઈ છે પાછી, પણ અહીંયા જો થોડુંક કામકાજ હાલે છે. સાક્ષી એમાં નખ કપાય છે, મારી વાઈફ નખ કાપી દે છે સાક્ષીના. કા જો આ નખ તો કાપી નાખીએ છે અહીંયા જો, હે ને પાવડર એક નખ છે જો આપણે કપાય છે તે જો કવડે નખ છે ખબર, આ પગના દેખાડું તમને જો.
પાવડા જેવા.
અલગ અલગ કાપે છે મારી વાઈફ કાપે છે, એને કામ સોંપી દીધું સારું કાપવાનું. કા કાપી નાખવાનું નખ? હે બટમ હે પાવડા જેવા નખ છે.
જેવા નખ છે, પાવડા જેવા.
તને એમ કહેતો હતો મમ્મી, પાવડા જેવા નખ છે. આવડે કેમ મોટા નખ કરી આવીશું તું? હે, તો કપાઈ ગયા છે આપણે. તો કેવો મસ્ત કાપી નાખ્યા છે નખ. હવે આ પગનો વારો આવી ગયો છે ધીમે ધીમે. હે
ટી શર્ટ મોય.
જો, ને લાઇટ આવી ગઈ છે એટલે તો વાંધો નહીં, ત્યાં પવન મસ્ત હવે અહીંથી પવન આવે છે એટલે આપણે અહીં બે હુરાઈ દીધી છે. તો મિત્રો, હું ને જીતુભાઈ બે નીકળી ગયા છે, આવી છે મેં અત્યારે માનગઢ ને માનગઢ આવી છે માઇન લેવા. માઇન એટલે આપણે ગોળા પાણી પીવાનું આવે ને લેવા જઈએ છે. તો હાલે ગયા તો મસ્ત વાતાવરણ છે જોરદારનું, અને એ માઇન બહુ તોડી નાખે છે છોકરા છે ને, એટલે પ્રજા છે એટલે તોડી નાખે, પીવે નહીં હરખું પાણી તોડી નાખે, એટલે તોડી નાખી બે ત્રણ એમાં. એટલે આપણે લેવા જઈએ. એટલે રોડ જો તમે કેવો મસ્ત રોડ છે. એટલે જો તૂટી ગયેલો ફૂટી ગયેલો એવો રોડ છે, પણ તો જવા દેવી ધીમે ધીમે મસ્ત. અને આપણે આવી ગઈ છે સમય દાદાનું મઠી. જો આ મઠી છે અને આપણે અહીંયા અને આપણે આવવાનું હોય ને આવે છે ને એટલે સાઈડ સાઈડનું આપણે નાક પાછામાં આવે એટલે આપણે તરત ઝાડવા આવવાનું છે. એટલે જો અત્યારે તો અમે જવા દીધી ગાડી કાંઈ ગાડી પહેલાં તો પગી રોડ જો એક નંબરનો રોડ છે, તો તમે જોઈ શકો છો.
झूठ बोलो, बार बार झूठ बोलो, जो भी बोल सकते हैं सब झूठ बोलो।
હવે જીતુભાઈ જોવે છે આપણે માઇન્ડ કઈ લેવી છે. હાલી લો, રંગ મસ્ત કલર કલર વાળી. આ તો કેવી મસ્ત છે તો ડિઝાઇન વાળી. તો તો મેં તો આપણે આ પસંદ કરી લીધી છે. હવે લઈ જવાના જીતુભાઈ. ક્યાં જીતુભાઈ? પાણીવાળા થઈ જવાના. હવે અમારે માનગઢ આવી ગઈને લઈ લીધી છે આપણે. તો બધા જો આપણે લઈ લીધી છે ને જીતુભાઈ પસંદ કરી લીધી. કઈ પસંદ કરી લીધી જીતુભાઈ? હા, ડિઝાઇન વાળી.
ડિઝાઇન વાળા
ક્યાં કેટલા વાળી છે?
અઢીસો.
અઢીસો વાળી.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
અઢીસો ઘૂઘરા અઢીસોમાં લઈ લીધી છે. મસ્ત જો આ રોજ દોરી જાય છે, ગાય ગા વહી ગયું પણ દેખાણું નહીં આપણે. હવે દેખાય તો તમને. તો સીધી વાઈટમાં વહી ગયું, ધ્યાન રાખવું પડે કારણ કે બહુ આગળ ગયા હોય તો ધ્યાન રાખવું પડે. આવો જો રસ્તો હોય ને તો જોવો છો પાછો કેવો રસ્તો છે, એવો રસ્તો એટલે ધ્યાન રાખવું પડે કારણ કે કાર ઓછી ક્યાં આવે વસ્તુ નક્કી ન હોય. હા, પડી જવાય પછી ખોટું, પછી ટાટીઓ ભાંગી જાય. તો આપણે આવી ગઈ છે માઇન્ડ લઈ આવ્યા છીએ માઇન્ડ આપણે આવી ગઈ છે. હવે અમે નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે, તમે જોઈ શકો છો. તો આપણે આવી ગઈ પૂરા અઢીસો રૂપિયા આપ્યા, કેટલા બસો પચાસ રૂપિયા આપ્યા છે અત્યારે. તો હવે ઘરે જઈને આપણે જઈએ છોકરા હવે આ શું કરે કોને ખબર, તોડે નહીં તો સારું. કેમ જીતુભાઈ? છોકરા છે એવા તે તોડ નાખે કોક હોય તો. દોસ્તો, જો આપણે અત્યારે આવી ગયા છીએ પટેલના ઘરે અને જો સા બને છે, મસ્ત મસ્ત સા બને.
कुछ पूछा पूछा मैंने कुछ?
છે અને અહીંયા જો હા ભાણકી જો અત્યારે આપણે રમે છે. કેમ નાખો તાળી તાળી નાખ તાળી નાખ, તને ખબર તો હા કેમ નાખે છે એમ તાળી જો બસ.
હમ હમ હમ
પણ હવે ને એક અહીંયા તો બેઠો છે આ સાનો સ્પેશિયલ કારીગર, સાન બહુ અનુભવે.
આઈફોન લાવ્યો એને સા પાઈશ તને.
હા હે હા આઈફોન લેવા ઘણા બધા આઈફોન ઘણા આઈફોન લેવો છે એટલે એની સા આપણે બનાવી છે, બીજા ઘરે પીવા જાય. બોલો કેવો માણસ એ.
મહેમાન છે.
હા મહેમાન છે. સા બીજા પીવા સાનો એ પૈસા કારીગર. સા એટલે બહુ એને ફેવરેટ સા, ગમે તારે સા આપો, બાર વાગે આપો, એક વાગે આપો, સાંજે તોય સા પી જાય. બપોર પછી આપો સા તોય પી જાય. કેમ?
કલ્પેશભાઈ સુતા છે હવે.
હા કલ્પેશભાઈ હુતા છે, એનું નામ કલર છે એટલે કલર જો તો ઊંઘમાં છે, બહુ ઊંઘમાં લાગે છે.
ઊંઘમાં ફોન ગમડે.
હા જો કેમ પણ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઉપર પંખો ફરે ને ભાઈ ભાઈ ચાલ હવે કલર તારે તો
સુતા સુતા જલસા છે.
મને ખબર હોય કેટલો જલસો.
કેમ તને ખબર હોય? હા સદાનંદ જલસા છે ને સદાનંદ.
આજે રજા, આજે રજા.
આપણે જ્યારે જાંબુડા આવશે રાવણ.
આવતા વર્ષે જામુડા આવશે.
અને આવતા વર્ષે તો જાંબુડ આવી જશે જો અહીંયા છે.
જામુડો છે.
હા અને આવતા વર્ષે તો અમારે ઘરે આવી જશે જાંબુડ. અમારે આવડો થઈ ગયો કલાક મોટો. હા જોવા જોવા શું કે માઝોલી એક જ છે, બે સરખો જ છે.
વરસાદ નથી આવતો એનો.
જો મિત્રો અહીંયા ફોન ઘુમડે નાના આને ચાલ્યો દેવું પડે સ્પેશિયલ તો સા પીએ. કેવો છે અમારે નાનો નાનો છોકરો છે,
એ રકે બીમાર ન ફાવે.
गजब बेइज्जती है।
રકેબીમાં ન ફાવે આને અમારે.
હા લીધી તો જો પક્ષા દૂધ લે.
જો હા આ દૂધ હોય એટલે સા લે આમ જો પણ કેમ પણ હા રોટલી હા.
આવા લઈ જા, રોટલી આપી દે, ખાઈ લે.
અને આ બધા તો રકીબી વાળા છે અને અહીંયા રકીબી વાળા અને આ તો પટે સા પીને મજા આમ જો પીવે કેમ.
એ તું શું કરશો?
એને આખી અડાળી જ જોઈ પછી હો.
હા આખી જોવે અને એ પાછી કેવી આદુ વાળી અને કાચની પાછી રકીબી જોવે એને.
આદુ વાળી એલસી હોતી છે હો.
હા એલસી હતી.
શરદી થઈ ગઈ છે ને મટી જાય.
હા જો પણ કેમ પણ પિસ્કારા બોલે કેમ પણ. અને આ જો અત્યારે તો હવે ચા પીશે પણ આને આને
એ વાત
ચા પીને ગમે ત્યારે બાટલો બુટા ક્યાંક ખાલી
આ નાનો આમ તો અમારે ગીગો છોકરો છે,
એને વાટકામાં.
નાખી ક્યાંય.
વાટક્યામાં જ ફાવે, બીજામાં કોઈ ફાવે નહીં. કેમ ઘણા મિત્રો? તો જો આપણે અહીંયા પપ્પુજીનું વિતરણ કર્યું છે, નાનાની પપ્પુજી જો આપણે આ ઝોન તો બધા ઝોન ખાય છે. જો આ જો તો એકમાં કેટલા સમજી ગયા? પાંચ રૂપિયામાં તો બધા આમ જો આ જો એક ખાલી પાંચ રૂપિયામાં બદલે કેટલા?
આખો દી લવાય હાથર વખત દ્યો.
ત્રણ ને બે પાંચ છ ને એક હું એક મુંડો.
સારું પણ આમ સોંટવાનું બીક લાગે.
ચોટી જાય આ સાકી.
ચાલો મિત્રો, તો હવે બસ આપણે અહીં તો વિડીયો તો કરી નાખી પૂરો. તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું. અને તો અત્યારે તો જો આપણે.